નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે તમારે એક કામ કરવાનું છે, તમારે બધાએ, કે હું કોના વિશે વાત કરું છું તમારે કમેન્ટમાં પહેલાં જ જણાવી દેવાનું છે. થોડો વીડિયો જોઈને તમને ખબર પડી ગઈ જાય તો, જો જો એની એક્ટિંગ કરું છું તો એની એક્ટિંગ કરું છું કે એની વાત પરથી તમને ખબર પડી જવી જોઈએ કે આ ફેસબુક, આ માણસ ફેસબુક પર બધે અને ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબ પર પર ફેમસ છે. તો હું એની વાત કરવાનો છું આજે, એવા માણસની વાત કરશો તો એની એક્ટિંગ કરું છું, જોજો, હોભળજો. હલો, વિરાટ કોહલી બોલો. એટલે આ રાતે તમે બહુ રન કરી દીધા, બહુ ગાભા કાઢી કાઢ્યા હો. હા હા, એટલે વિરાટભાઈ, સતીશ બોલું આંકલાવથી. વાત કરવાની છે આ માણસની, ખબર ને, સતીશ આંકલાવાળા. તો સતીશભાઈનું જીવન એક નોર્મલ ફાર્મર છે. એ સારા એવા વીડિયો બનાવે છે, કોમેડી વીડિયો એમના હોય છે. મેં પણ કોશિશ કરી, બે દિવસ પર બનાવ્યો વીડિયો, કદાચ તમે જોયો હશે. સતીશભાઈને ફોન કરીને આપણે વીડિયો બનાવ્યો, એ રીતે વીડિયો બનાવ્યા. આ માણસ પહેલાં પહેલાં એમને એવું લાગતું હતું કે આ વીડિયો એમને એમને મેં પહેલો વીડિયો એમને જોયેલા, ઘણા બધા એમના વીડિયો મેં જોયા છે. તો મેં લાગ્યું આ માણસના વીડિયો જોયા છે. મેં આપણે પહેલાં પહેલાં સાંભળીએ ને તો આમ લાગે કે યાર નોર્મલ વાત કરે છે, ફરી ખબર પડે કે આ એક કોમેડી જ છે, બહુ મસ્ત રીતે વાત કરે છે અને આપણને આમ હસી જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો આ માણસને અત્યારે તમે નહીં માનો, મોટું ગમે તે પ્રોગ્રામ હોય, લગ્ન હોય, ભજન હોય, કાં તો કોઈ બી સ્ટેજ પ્રોગ્રામ હોય, વોટેવર કોઈ પણ વસ્તુ કોઈ પણ જગ્યાએ હોય તો આપણે સતીશભાઈને પહેલું આમંત્રણ મળે છે. બહુ ફેમસ થઈ ગયા છે આ માણસ. અને તમારે પણ, તમે પણ ઘરે બેસી રહેતા હોય ને યાર, અને જો આવો એક સ્માર્ટ મોબાઈલ હોય ને યાર, તો તમે વીડિયો બનાવવાનું રાખો અને તમે પણ આ રીતે ફેમસ થઈ શકો છો સતીશભાઈના જેમ. અત્યારે સતીશભાઈ અમેરિકા બી ગિફ્ટો મોકલે છે લોકો, બોલો, એટલા બધા ફેમસ છે કે અમેરિકા, લંડન લગી એમની વાતો જતી રહેશે. જે આપણા ગુજરાતીઓ રહેતા હોય એ હોભરે એટલે પાછું સતીશભાઈ મોકલે કંઈ ને કંઈ ને કંઈ ને ગિફ્ટ. તો એ રીતે ફેમસ થવાનું મિત્રો. તો એમાં તો મેં ડોનાલ્ડ ટ્રમ્પના બી ફોન, ડોનાલ્ડ ટ્રમ્પને બી ફોન કરે છે, જે મેં કાલે તમને બતાવેલું. કાલે મેં ફેસબુકની અંદર મારો વીડિયો નાખ્યો, ડોનાલ્ડ ટ્રમ્પને કઈ રીતે ફોન કરે છે. હે, ડોનાલ્ડ ટ્રમ્પ પર જે ઘડી હુમલો થયો તે ઘડીયાનો પણ એમણે એક કોમેડી વીડિયો બનાવ્યો. વિરાટ કોહલીને ફોન કરે છે, મુકેશ કાકાના આપણા મુકેશ અંબાણીને ફોન કરે છે, એટલો મસ્ત રીતે વાત કરે છે. પછી અનંત અંબાણીની બી વાત કરે છે એની અંદર એવાય. પછી એવા એવા લોકોની અને મસ્ત રીતે એવા ટ્વીટ કરે છે, એટલું એટલું તમને લાગે કે ના ના મુકેશ અંબાણી જોડે જ વાત થઈ રહી છે, તમને એવું લાગે. તો એમની વાતો સાંભળી સાંભળી એટલી મજા આવે. હું એક એક વિડીયો એમના જોઉં છું. સતીશ ફાર્મા કરીને ચેનલ ફેસબુકમાં એકાઉન્ટ છે એમનું, અને સતીશ ઠાકોર કરીને છે, સર્ચ કરી લેજો અને જોજો આ ભાઈની વિડીયો, ખરેખર જોવા લાયક હોય છે. અને જિંદગીની અંદર રિયાલિટી રિયાલિટીથી કરવું અને અલગ રીતે આ રીતે મોજ મસ્તી કરવી, આખી વસ્તુ અલગ છે. આ માણસે ખાલી ખાલી આ રીતે એમનામ વાતો કરી કરીને એમની એમનામ ખાલી મોજ મસ્તી મસ્તીમાં વાત કરીને આ માણસ ફેમસ થઈ ગયા છે, તો કેટલું મસ્ત કહેવાય. અને સતીશભાઈ મોજીલા માણસ છે, બહુ કોમેડી માણસ છે, અને લાગે આમ માણસને જોઈને જ ખબર પડી જાય કે આ માણસ મસ્ત હશે અને કોમેડી હશે. તમે જોજો એકવાર યાર, જોવાલાયક વિડીયો હોય છે. તો આવા વિડીયોમાં અમુક અમુક આપણે ઘણા એવા ઘણા બધા લોકો જોયા છે, પણ સતીશભાઈ જેવા માણસ પહેલી વાર જોયો કે ફોનથી જ આખા ફોનથી જ ફોનના વિડીયો નાખીને અને મોટી મોટી સેલિબ્રિટીઓના સાથે એવું કોમેડી કરીને બહુ મસ્ત રીતે ફેમસ થઈ ગયા છે. તો સતીશભાઈના વિડીયો જોવાનું ભૂલો નહીં મારા વાલા મિત્રો, અને સાથે સાથે મારા વિડીયોને પણ શેર કરજો અને વધુને વધુ લોકો જોજો યાર, કંઈક એવું નથી. અને હા, કોમેન્ટો કરવાની જરૂર પૂર રાખવાનું છે. અને હા, તમે પણ બનાવો છો કે નહીં વિડીયો એ પણ કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? વધારે કંઈ કહેવું નથી. જય માતાજી. હું પણ ચાલુ કરું છું સતીશભાઈના વિડીયો બનાવવાનું. અત્યારે બે ત્રણ વિડીયો જોજો, શોર્ટ અપલોડ કરું છું, જોજો તમે, મજા આવશે. અને વાતમાં છેલ્લે જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.